મારું નામ સંજય અમૃતલાલ ઠક્કર છે. મારી ઉંમર થર્ટી નાઇન યર્સ છે. અમારું વતન બનાસકાંઠા છે. રહેવાનું સાઉથ બોપલ, Ahmedabad રહું છું. મારે તુવેર દાળની ફેક્ટરી છે, બાવળામાં છે.
મારું નામ અમૃતલાલ રામજીભાઈ ઠક્કર છે. મારી સિક્સટી નાઇન.
મારું નામ જૈનમ સંજય ઠક્કર છે. હું સેવન સ્ટેન્ડર્ડમાં ભણું છું અને હું એસએસ શેલામાં ભણું છું.
એટલે મને થોડો કમરમાં દુખાવો ઉપડ્યો હતો સામાન્ય, અને પછી દિવસે દિવસે થોડો વધતો ગયો અને એ થોડા ટાઈમ પછી બહુ અસહ્ય દુખાવો થઈ ગયો. એટલે આમાં બહુ મને પેઇન થતું હતું. એટલે હું કોઈની સાથે વાત કરતો હોઉં તો ખાલી આમ કે મારું ધ્યાન તો આ દુખાવા તરફ જ રહેતું હતું, એટલો બધો અસહ્ય દુખાવો થતો હતો. અને ડ્રાઇવિંગ તો બિલકુલ નહોતો કરી શકતો. અને મારે શું હતું, ફેક્ટરી અહીંથી ત્રીસ કિલોમીટર થાય તો રોજ અપડાઉન કરવામાં પણ તકલીફ ઘણી પડતી હતી અને રાત્રે સૂતી વખતે તે પડખું નહોતો ફરી શકતો અને બહુ અસહ્ય દુખાવો થતો હતો. પછી મેં એક લોકલ ડૉક્ટરનો કોન્ટેક્ટ કર્યો, એમણે મને એમઆરઆઈ કરાવવાનું સજેસ્ટ કર્યું. મેં એમાં એમઆરઆઈ કરાવ્યો તો એમણે કહ્યું કે તમારે એલ ફોર અને એલ ફાઇવમાં ગાદી થોડી વધારે ખસી ગયેલી છે, એટલે થોડી તકલીફ વધારે છે. પછી મેં બે ત્રણ બીજા એક્સપર્ટ ડૉક્ટરને પણ બતાવ્યું હતું, તો એમનું કહેવું એવું હતું કે તમારે ઓપરેશન વગર મટે એવું નથી. એટલે હું થોડો પછી એ રીતે ડરમાં હતો કે ઓપરેશન આપણે આનું ના કરાવવું, બધા એવું કહેતા પણ હતા. એટલે પછી એક વાત મને એડવર્ટાઇઝથી જાણવા મળ્યું હતી હિતેશભાઈ પટેલ, એટલે પછી એમની હોસ્પિટલે હું ગયો હતો, તેમણે મને બહુ પોઝિટિવ રીતે કહ્યું કે તમારું આ ઓપરેશન થઈ જશે ને કોઈ તકલીફ નહીં રહે. તો પણ પછી મેં હજી એક બે મહિના એ રીતે વિચારવામાં કાઢી નાખ્યા, પણ પછી મને બહુ પેઇન થતું હતું, બિલકુલ રહેવાતું જ નહોતું. એટલે પછી એક દિવસ મેં ઓપરેશનનું નક્કી કર્યું અને ફરીથી અમે મળવા ગયા, ત્યારે પણ એમણે બહુ પોઝિટિવ રીતે અમને કહ્યું કે તમને કોઈ તકલીફ નહીં રહે અને સર્જરી પછી તમે પહેલાંની જેમ જે પણ કોઈ વર્ક કરતા હતા તમે બધું કરી શકશો. અમે સૌ પ્રથમ એમની હોસ્પિટલે ગયા, ત્યાં બધું રિસેપ્શનથી માંડી અને નર્સથી માંડીને બધા સ્ટાફે અમને બહુ સારી રીતે સહકાર આપ્યો અને મને એવું કંઈ દર્દી જેવું મને લાગવા નથી દીધું અને બહુ સરસ ત્યાં હતું બધું, એટમોસ્ફિયર પણ બહુ સારું હતું. હા, એટલે મને ડર ઘણો લાગેલો હતો અને બધા એવું પણ કહેતા હતા કે આ ઓપરેશન આનું સક્સેસ નથી એમ, એટલે એના લીધે વધારે ડર લાગતો હતો કે ના કરાવો તો સારું એમ, એટલે એના લીધે ડર ઘણો લાગતો હતો. એટલે પછી ઘરમાં બધી ડિસ્કસ થતી હતી ને મારી હાલત જોઈને બધાને એવું થતું હતું કે હવે ઓપરેશન કરાવી જ લેવું જોઈએ અને ડૉક્ટર સાહેબનો પણ સારો એમાં રિસ્પોન્સ હતો કે આમાં તમારે કંઈ પ્રોબ્લેમ નહીં રહે, એટલે એ લોકોનું પણ કહેવું હતું કે ઓપરેશન કરાવી જ લેવું છે એમ. એટલે મને સર્જરી પછી લગભગ વીસ દિવસથી ત્રીસ દિવસનું કમ્પ્લીટ બેડ રેસ્ટ કરવાનું કીધું હતું, એ મેં કમ્પ્લીટ બેડ રેસ્ટ કર્યો હતો. તો પછી લગભગ પંદર દિવસ પછી એકદમ નોર્મલ થઈ ગયું હતું કે મને પોતાને પણ નહોતું લાગતું કે સર્જરી કરાવેલી છે. એટલે લગભગ ત્રીસથી પાંત્રીસ દિવસમાં હું કમ્પ્લીટ મારું જે જૂનું વર્ક હતું એ પ્રમાણે રેગ્યુલર વર્કમાં આવી ગયો હતો. મને ઓપરેશન કરાવે લગભગ આજે દોઢ વર્ષ થઈ ગયું છે, પણ મને કોઈ બિલકુલ ઓપરેશન પછી બહુ સરસ થઈ ગયું છે. મને બિલકુલ તકલીફ નથી અને હું પહેલાંની જેમ જ મારી લાઈફ જીવી રહ્યો છું અને બધી એક્ટિવિટી કરી રહ્યો છું અને મને બહુ રિઝલ્ટ સારું છે અને હું બધી મારી ટોટલ એક્ટિવિટી પહેલાંની જેમ કરી શકું છું અને બિલકુલ પેઇન નથી. હું ડ્રાઈવ કરી શકું છું, બહાર ફરવા જઈ શકું છું અને મારે ફેક્ટરીમાં પણ અવર જવર ઘણી કરવાની હોય છે, તો એ પણ હું કરી શકું છું રેગ્યુલરલી પહેલાંની જેમ જ. તો મને બિલકુલ દુખાવો નથી અને હું બિલકુલ બિલકુલ સંતુષ્ટ છું.
બહુ અતિશય તકલીફ હતી અને આખું શરીર બેન્ડ મારી ગયું હતું અને અમારાથી પણ જોઈ શકાતું નહોતું. પછી અમને આ livewell hospital માટે જે રેફરન્સ મળ્યો અને અમે ત્યાં કને જે દર્દીઓને ઓપરેશન કર્યા હતા એમને પણ મળ્યા. એ લોકો પાસેથી અમને એમ જાણવા મળ્યું કે ભાઈ, આ ઓપરેશન કરવામાં કોઈ વાંધો નથી. ઘણો જબરદસ્ત તફાવત છે અને ઘણી એક્ટિવિટી જે પ્રમાણે હતી એ પ્રમાણે જ કરે છે હવે. હા, એમની પોતાની લાઈફ જે છે એ પ્રમાણે ફેક્ટરીની એક્ટિવિટી, ચાલવાની એક્ટિવિટી અને એમને જીવનની એક્ટિવિટી કમ્પ્લીટ કરી શકે છે, એમાં કોઈ તકલીફ નથી.
જ્યારે હું હોસ્પિટલ માટે એડમિટ થયો હતો ત્યારે ત્યાંના સ્ટાફનું વર્તન ને બધું બહુ સારું હતું અને સેટિસ્ફેક્શનવાળું હતું.
પહેલાં મારા પપ્પા આમ બહુ બેન્ડ હતા અને વીક હતા અને અમારી જોડે અમુક બહુ એક્ટિવિટીઝ કરતા હતા, જે તમારી જોડે બહાર ક્રિકેટ રમતા હતા, મારી બેન જોડે ભાગતા હતા. પણ જ્યારે એમને આ પ્રોબ્લેમ થઈ ને ત્યારે કંઈ નહોતા કરી શકતા અને વાતો બી નહોતા કરી શકતા અને બહુ રાડો પાડતા હતા. અને પછી છે ને જ્યારે ઓપરેશન થયું ત્યારે હવે અમારી જોડે બધું કરે છે, એકદમ ઓલરાઈટ છે. મારી સિસ્ટર જોડે ભાગે બી છે.
જો મારા જેવી કોઈને એવી રીતે વધારે સિવિયર પેઇન ને એવું હોય તો હું સજેસ્ટ કરીશ કે આપણે livewell હોસ્પિટલમાં dr hitesh patel પાસે સર્જરી કરાવો, તમારે બહુ રિઝલ્ટ સારું મળશે. અને આ ઓપરેશનમાં એવું કંઈ ગભરાવાની જરૂર નથી. તમારી ઉંમર નાની હોય પણ તો પણ કરાવી શકો છો, એવું છે નહીં. આ લેટેસ્ટ ટેકનોલોજી થઈ રહેલું ઓપરેશન છે અને મને પણ રિઝલ્ટ સારું છે.
મને એ પછી આ ત્રણ મહિના પહેલાં આજ સાઉથ બોપલના બંગલામાં જ હું સ્લીપ મારી ગયો હતો અને મારી નસ ખેંચાઈ ગઈ હતી અને અતિશય દુખાવો થતો હતો મને કમરમાં જે છે એ મારો પગ પણ ઊંચો નહોતો થતો. રાત્રે મારે સૂવા માટે પાંચ છ દિવસ રાત તો મેં એમ બેઠા બેઠા જ કાઢી હતી, એટલો સખત દુખાવો થતો હતો મને. એટલે પછી હું સંજયભાઈનું તો ઓપરેશન કરાવ્યું હતું, એટલે અમારે બીજે તો કંઈ જવાનું હોય નહીં. અમે હિતેશભાઈને પાછા મળ્યા અને હિતેશભાઈએ મને ઇન્જેક્શનની જે સારવાર આપી એનાથી મને જે સોજો હતો અંદર એ ધીરે ધીરે ક્લિયર થતો ગયો. આજે હું હવે ચાલી શકું છું, એક્ટિવિટી બધું કરી શકું છું. ઇન્જેક્શનની સારવાર કર્યા પછી અત્યારે એંસી ટકા તો મને રાહત થઈ ગઈ છે. વીસ ટકા જે હવે થોડીક જે છે એ ધીરે ધીરે રિકવરી થઈ જશે. જ્યારે અમે દાખલ થયા ત્યારથી અમને એટલો સારો અનુભવ અને આમ ઘરના જેમ જ બધા ટ્રીટમેન્ટ કરી છે અમારી. દરેકે દરેક સ્ટાફે, નર્સ હોય કે બીજા જે કંઈ સ્ટાફના હોય, અમને પૂરેપૂરી બધી રીતની સગવડ આપવામાં આવી છે. કોઈ જાતની કાંઈ તકલીફ નથી પડી.
મારા દાદા જ્યારે પડ્યા હતા ત્યારે એમને બહુ દુખાવો થતો હતો, એ ચાલી બી નહોતા શકતા અને એ બેકમાં પટ્ટો બાંધીને ફરતા હતા અને એ બી આમ બેન્ડ રહેતા હતા, એમનો પગ દુખતો હતો. રોજ medicines and taking creams you know. જ્યારે હોસ્પિટલ ગયા અને પછી એ ઘર આવ્યા ત્યારે એમને બહુ સારું થઈ ગયું, એમને બહુ મસ્ત થઈ ગયું, એ ચાલી શકે, એમને હવે બેલ્ટ પહેરવાની બી જરૂરત નથી પડતી.
એ પહેલાં તો ડૉક્ટર સાહેબનો, હિતેશભાઈનો જે સ્વભાવ જે છે અને એમનું દરેક દર્દી પ્રત્યેનો જે માહોલ છે જે એ એટલો અતિ સુંદર છે કે દર્દીને રાહત થઈ જ જાય છે. દરેક દર્દીને રાહત મળે છે. એમાં જે કમરની તકલીફ હોય જે દર્દીને, એને અમે આ રેફરન્સ અમે આપી જ છીએ કે ભાઈ, તમે આ હિતેશભાઈ હતા, તમે livewell હોસ્પિટલમાં દાખલ થાઓ અને સર્જરીથી તમને સો સો ટકા આરામ થઈ જશે. અને હિતેશભાઈનો સ્વભાવ જ એવો છે કે એટલો રમૂજી કે દર્દી જાય તો એને પચાસ ટકા તો એમને જ રાહત થઈ જાય છે એમના સવાલ જવાબથી જ. અને જે ઓપરેશનની એમની મેથડ જે છે એ એટલી આધુનિક છે કે એનાથી દરેક દર્દીને આ રાહત થાય છે. અને અમે જેટલા દર્દીઓને મળ્યા એ બધાને રાહત થયેલી હતી. ડૉક્ટર હિતેશભાઈ નો ધન્યવાદ માનું છું હું અને દરેક સ્ટાફનો, મેમ્બરનો હું ધન્યવાદ માનું છું.
I am very thankful to Hitesh Patel and team.
મારા પપ્પા અને મારા દાદા બંને સાજા સારા થઈ ગયા, એ એના માટે thank you Hitesh Patel and his team.
Now I am live well.
Now I am live well.